મારું નામ કલ્પેશભાઈ જીવલુભાઈ ચૌધરી. હું વનધન યોજના થકી આવેલો છું. હું તમને વિશેષ કહેવા માંગુ છું કે વનધન યોજના થકી અમને પ્રધાનમંત્રી શ્રી યોજના હેઠળ અને જંગલ ખાતા તરફથી અમને તાલીમ મળી મળેલ છે. અને અમે અગાઉ જંગલમાં મધ કાઢવા જતા ત્યારે લાવીને વેચાણ કરતા ત્રણસો રૂપિયાના ભાવે, પણ આજે અમે આ વનધન યોજના થકી સાડી પાંચસોથી સાતસો રૂપિયામાં અમે વેચી શકીએ છીએ. અને અમારો મધ પ્રોસેસ યુનિટ વઘઈ ખાતે બનાવવામાં આવેલું છે અને આ વર્ષે અમે બે હજાર કિલો મધ પ્રોસેસ કરેલ છે. અને અમે આ યોજના થકી અમારા જીવનમાં આર્થિક સમૃદ્ધિ થયેલ છે, જે બદલ સરકારશ્રી અને વન વિભાગનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.